મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે મિત્રો. સવારના 7:30 થઈ ગયા છે અને હું ભાઈ વોકિંગ કરવા માટે નીકળી ગયો છું. અને આજનું ડિસ્ટન્સ છે ને ભાઈ 5 કિલોમીટર કવર કરવાનું છે. 2.5 કિલોમીટર જવાનું, 2.5 કિલોમીટર આવવાનું. ચાલો મિત્રો, મોર્નિંગમાં મસ્ત મજાનું વોકિંગ કરી લઈએ.
1 hour later.
તો મિત્રો, અહીંયાથી હું પાછો વળ્યો છું ભાઈ, કેમ કે 25-30 નંબરની રિક્ષામાં ભાઈ મોરિયનની જીકેની બુક આવે છે. ભાઈ એ સ્કૂલમાંથી ભૂલી ગયો ને મને રસ્તામાં મેડમનો ફોન આવ્યો. ઓલી ચોપડી મોકલી કાંઈ?
મોકલાવી હનુમાન દાદા કે કીધું કે ના દુકાને દીધી.
હનુમાન દાદાએ કીધું ન્યા આપી.
वो आ गया, देखो देखो, वो आ गया।
તો ફરી એકવાર 102 કિલો વજન સાથે આજે બીજો દિવસ. ગુડ મોર્નિંગ મિત્રો, ગુડ મોર્નિંગ. તમે લોકો સબસ્ક્રાઇબ કેમ નથી કરતા? પહેલાં સબસ્ક્રાઇબ કરી લો, પછી મારું મોર્નિંગ થશે ભાઈ. ફટાફટ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, લાઇક કરી દો, શેર કરી દો મિત્રો ચેનલને. કેમ કે આપણી આ ચેનલ ઉપર ભાઈ ભારત દર્શન, ભાઈ આખું ભારત આપણે ગાડી લઈને સફર કરવાનું છે. ટૂંક સમયમાં આ બધી ટ્રીપ આવવાની છે. પહેલાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. ફેમિલી વ્લોગ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો મિત્રો, સપોર્ટ કરો. 10K એટલે કે 10,000 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ કરવાના છે ને આજે 102 કિલો વજન સાથે આજે બીજો દિવસ. આ મિત્રો ડેઇલી ચેલેન્જમાં આજે ડેઇલી વ્લોગની અંદર આજે 75મો વ્લોગ છે. Daily vlog 75 વ્લોગ આપણે ડેઇલી મૂકી દઈએ. સવારે 8 વાગે આપણા વ્લોગ આવી જાય છે. તો આજે 75મો વ્લોગ છે. તો ચાલો મિત્રો, વ્લોગમાં કન્ટિન્યુ કરીએ. ભાઈ મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે મિત્રો. અને ભાઈ દુકાનનો માલ પણ બનવાનું શરૂ થઈ ગયું છે. કારીગર આવ્યો છે કામ કરવા માટે અને આજે એ શું કામ કરે છે એ બધું હું તમને બ્લોગમાં બતાવું. તો ચાલો મિત્રો, બ્લોગમાં બન્યા રહેજો. આપણે મોરિયનભાઈને લેવા જવાનો છે. મિત્રો, અહીંયા હું મોજા ભૂલી ગયો છું. મોજા ક્યાં મૂક્યા મેં? ભાઈ સાહેબ, એ રહા મોજા. મિત્રો ભાઈ દુકાનમાં માલ બની રહ્યો છે. ભાઈ કારીગર આવ્યો છે, લાડવા, ગાંઠિયા અને ભાઈ બધી જ વસ્તુ બનવાની છે. શું શું બને નહીં હું હમણાં તમને બતાવું. મસ્ત મજાનું દુકાનમાં આવી ગયા છે ભાઈ અને અત્યારે વાગી ગયા છે 11:45 અને મસ્ત ટાઈમ થઈ ગયો છે. મોરિયનને ભાઈ સ્કૂલે લેવા જવાનો ટાઈમ થઈ ગયો છે. અને સિહોરથી છે ને ભાઈ આવો કાંટો આપણે રિપેરિંગમાં, મિત્રો આવો એક કાંટો છે ને ભાઈ સિહોર સર્વિસમાં આપ્યો છે. કાંટો લેતા આવીએ આપણે, ઘણા દિવસથી ત્યાં પડ્યો છે. તો આજે મને સવારમાં યાદ આવી ગયું કે લેતા આવવાનું છે. અને ભાઈ આપણી દુકાને ભાઈ કારીગરી આવી ગઈ છે. લાઇટ ડીમ પડે છે ને, લાઇટ ડીમ છે એટલે ભાઈ કામ ધીમું પડી ગયું છે. તો ફૂલ લાઇટ આવે એટલે પાછું ફૂલ સ્પીડમાં કામ ચાલુ થઈ જશે. અને ભાઈ શું કહેવાય કે આજે છે ને એ બનાવશે લીસા લાડવા બનાવશે, ગાંઠિયા બનાવશે, ચેવડો, ચવાણું, ફાફડી, સેવ, ઝીણી સેવ, પછી ફૂલવડી, અંગૂઠિયા ગાંઠિયા, ચકલી ગાંઠિયા, ઘણું બધું આજ બનાવવાનું છે. એટલે આજ સવારથી સાંજ સુધી ફૂલ વર્ક રહેવાનું છે કારીગરને. તો ચાલો મિત્રો, અત્યારે એને શું બનાવ્યું છે એ બધું હું તમને આ બ્લોગમાં બતાવું. તો ભાઈ મસ્ત મજાના લાડવા બનીને તૈયાર છે ભાઈ.
આપણી એથર રિસ્તામાં છે ને કાલ રાતથી આજ સવાર સુધી એક અપડેટ આવ્યું છે અને અપડેટ શેનું છે ને હવે એ જાણવાનું છે. આજ આખી રાતી ગાડી અપડેટમાં પડી હતી, એટલે સવારે મારે છે ને ભાઈ એક્ટિવા લઈને મોરિયનને મૂકવા જવો પડ્યો. સવારે જોઈને તો અહીંયા અપડેટ લખેલું આવતું હતું, તો અત્યારે અહીંયા શું અપડેટ આવ્યું એની ખ્યાલ નથી. પણ હવે જો એક આ મને નવું લાગે છે, જુઓ આવડું જો આ એક સ્માર્ટ ઇકો જે આવ્યું ને એ નવું આવ્યું એવું લાગે છે. એટલે ભાઈ આપણા આ એથર રિસ્તાની અંદર ભાઈ સ્માર્ટ ઇકોનું ફંક્શન ફીચર્સ કંઈક નવું આવ્યું ને એવું લાગે છે, કેમ કે આજે રાત્રે એ અપડેટમાં પડ્યું હતું. એટલે ગાડી તમે ચલાવી ન શકો, કાંઈ ન કરી શકો, ભાઈ સ્ક્રીન એ બંધ આવે. તો સવારે જોઈને તો સ્માર્ટ ઇકો ઓન એવું લખેલું આવ્યું છે, તો કંઈક નવું ફીચર છે આમાં. તો મિત્રો મોરિયનભાઈની સ્કૂલે પહોંચી ગયો છું અહીંયા, અને ભાઈ ઘરેથી ફોન આવ્યો, ભાઈ દુકાન વાળો ભાઈ આજે કારીગર આવ્યો છે ને તો ભાઈ ધોવાનો સોડા નથી, તો પાછું મારે મોરિયનને લઈને બજારમાં જવું પડશે. તો ફટાફટ બજારમાં જાઓ ને દુકાનનો સામાન લેતા આવું ભાઈ.
Many hours later.
મસ્ત મજાના લાડવા વાળીને કમ્પ્લીટ કર્યા છે અને બપોર પછીના 3 વાગી ગયા છે. અને જો શું છે તારે ભાઈ? હે ના નથી આવવાનું. અને ભાઈ મારી યાર આવું છે ને કાલા કાઢે છે અત્યારે. મિત્રો લાડવા બતાવો, આપણે લાડવા વાળીને કમ્પ્લીટ કર્યા ભાઈ, મસ્ત આપણા પ્રખ્યાત લાડવા કમ્પ્લીટ કર્યા છે. તો આ છે મિત્રો લીસા લાડવા કમ્પ્લીટ થયા છે, વાળી રહી છે પૂનમ. ચેક કરો, ચેક કરો. આપણા બિગેસ્ટ કિચનની અંદર ભાઈ મસ્ત મજાની સેવ બની રહી છે ને ભાવનગરી નાયલોન ગાંઠિયા બનાવીને કમ્પ્લીટ કર્યા છે. તો આ છે મસ્ત મજાની સેવ, ચેક કરો ગાઈસ. જો ભાઈ મસ્ત મજાની સેવ બની ગઈ છે. ભાવનગરી ગાંઠિયા બનીને કમ્પ્લીટ થઈ ગયા છે, ચેક કરો. તો ભાઈ મસ્ત બધું કમ્પ્લીટ. મોરિયનભાઈ ઓલ સેટ રેડી? આમ કહી દે. હા હા, ના ના તારે નથી આવવાનું, તારે જવાનું. પપ્પા હું આવું, પપ્પા હું આવું એમ કર્યા કરે. ઓલાને સાથે આવવું છે ને રોવે છે, એને લઈને જ જવાનો. મિત્રો સવારે ભાઈ આપણી ગાડી અપડેટ થયા પછી કાંઈક તો ફેરફાર દેખાય છે મિત્રો. શું છે આ ભાઈ રોવે છે અને હારો આવવું છે, ત્યાં નો અવાય, ના પાડું છું હવે. મિત્રો ક્યાં ગયો? અહીંયા તો, અહીંયા તો શું છે બોલ. એમ નહીં કરમાં હું બોલ, બોલવાનું શું બોલો, એમ નહીં બોલવાનું, હું બોલવાનું હમણાં હું બોલતો હતો તું એવું નહીં. બાય મોરિયન, બાય બાય તો બોલ, બાય બાય તો બોલ. ઓય બાય બાય બચ્ચું.
A few moments later.
તો મિત્રો આપણી વેગેનારનો સર્વિસ સેન્ટરની અંદર આજે બીજો દિવસ છે અને ભાઈ આજે હું અહીંયા જાણવા માટે આવ્યો હતો, પણ હજી આપણી ગાડી ઓન પ્રોસેસ નથી થઈ. કિશનભાઈનો ફોન. હા કિશનભાઈ, હા એ તો ભાઈ અહીંયાથી નંબર આપ્યો હતો કે આ કિશનભાઈનો નંબર છે, તમે એમાં મિસ કોલ માર્યો હો ને, વાંધો નહીં, ગાડી લેવડાવી લેજો જેમ ઝડપથી થાય હો ને. તો ભાઈ કિશનભાઈનો ફોન આવી ગયો છે, ભાઈ આપણી ગાડી બીજો દિવસ છે આજે, કાંઈ વાંધો નહીં. અને એપ્રુવલ આવતા આજે 24થી 48 કલાક થાય એમ કહે છે, કાંઈ વાંધો નહીં, આપણે કાલે આવશું, કાલે શું પ્રોસેસ થાય છે એ જાણશું. આજની અપડેટ આવડી હતી.
ઓ ભાઈ સાહેબ, શિહોરી માતાનો ડુંગર કેટલો મસ્ત દેખાય છે દોસ્તો. વાહ ભાઈ વાહ, જય શિહોરી માં. 2 કિલો ભાઈ અહીંયાથી સંતરા લઈ લીધા છે આપણે. અને બાળકો આટલું બધું ફ્રૂટ લઈ લીધું મિત્રો. અને ભાઈ કઈ સ્કીમ ચાલી રહી હતી, સ્કીમ, તો એ સ્કીમનો આપણે લાભ લઈ લીધો છે.
2 hours later.
બપોર પછીના 5:30 થઈ ગયા છે મિત્રો, અને અહીંયા બની રહ્યા છે મસ્ત મજાના તીખા ગાંઠિયા. અને ભાઈ તીખા ગાંઠિયા એટલે ભાઈ એક નંબર. આ છે આપણા પ્રખ્યાત તીખા ગાંઠિયા ભાઈ. જે કોઈને લેવા હોય ને આવી જાઓ નેસડા મિલનભાઈની દુકાને ભાઈ. મિત્રો હવે છે ને ભાઈ મોરિયનને ટ્યુશનમાંથી લેવા જવાનો સમય થઈ ગયો છે. ફટાફટ લઈ આવો અને પછી પાછું મારે ચાલવા જવું છે. એ રવિ ભાઈ મોરિયનને ટ્યુશનમાંથી લઈ આવ્યો અને સીધો પછી છે ને એ દુકાનમાં આવી ગયો. મારી પાછળ જો ભાઈ ઓલ સેટ, બધો માલ નવો ફ્રેશ બની ગયો છે. ડેઈલી અપડેટ આવતી હોય મિત્રો, ડેઈલી આપણે ગરમ ગરમ માલ બનાવતા હોય. પણ જાજી વાત નથી કરવી મિત્રો. હવે આપણે જવું છે વોકિંગ કરવા માટે. હવે આપણે 6 ને 6 12 કિલોમીટર બીજું ચાલવાનું. સવારે 5 કિલોમીટર ચાલ્યા અને અત્યારે 12 એટલે 17 કિલોમીટર થશે. ચાલો મિત્રો ફટાફટ આપણે વોકિંગ કરી આવીએ. કન્ટિન્યુ. નવી ટેકનોલોજીનું નવું મશીન ભાઈ, નવો રોડ બન્યો ને તો વધારાનો ડામર અહીંયાથી લેતા હોય એવું લાગે. ચેક કરો ગાઈસ. તો ફરી એકવાર મિત્રો આપણે મસ્ત મજાનું ચાલવા નીકળી ગયા છે અને આજનું ડિસ્ટન્સ મેં તમને કીધું એમ કે 12 કિલોમીટરનું થવાનું છે. અને ભાઈ સોંગ સાંભળતા સાંભળતા આપણે ઓન the way. ભાઈ દરરોજની જેમ મિત્રો 6 કિલોમીટર ઘાટ ચાલીને, સોરી 6 કિલોમીટર ચાલીને ભાઈ મઢીએ પહોંચી ગયો છું બજરંગદાસ બાપાની. સદગુરુદેવ બાપા સીતારામ. મિત્રો ફરી એકવાર પહોંચી ગયો છું બજરંગદાસ બાપાની મઢીએ. ઘડીક અહીંયા બેસીએ અને કેટલા સ્ટેપ ચાલ્યો ને હું તમને બતાવું. ભાઈ સાહેબ 6 ગઈકાલ કરતાં આજે સ્ટેપ વધારે થયા છે અને આજે વધારે ચાલો 17 કિલોમીટર આજનું ચાલી ગયો છું. મિત્રો અત્યારે હું જે જગ્યાએથી હાલીને જાઉં છું ત્યાં કેટલું અંધારું છે જુઓ ભાઈ સાહેબ, આટલું અંધારું છે મિત્રો. ફાઇનલી મિત્રો 21 મિનિટ ચાલીને અત્યારે હું ભાઈ નેસડા પહોંચ્યો છું અને ભાઈ 13,000 સ્ટેપ ચાલી ગયો છું. અને ભાઈ એક મિસ્ટેક થઈ ગઈ હતી ભાઈ, 17 કિલોમીટર નહોતું ભાઈ, આવા જવાનું 11થી 12 કિલોમીટર જ છે. એટલે ભાઈ 17 કિલોમીટર નહીં 12 કિલોમીટર આજનું હું ચાલ્યો છું. My mistake.
2 hours later.
તો ભાઈ રાતના વાગી ગયા છે 9:15 ભાઈ, અને ભાઈ આપણે વ્લોગ પૂરો કરવાનો છે ભાઈ. અને આજનું છે ને ભાઈ 12 કિલોમીટર જેવું આપણે ચાલી લીધું છે. અને આની પછીનો એક મસ્ત વ્લોગ આવવાનો છે, નેક્સ્ટ વ્લોગ, એટલે કે 70 ડેઇલી વ્લોગનો 75 એટલે કે 75મો વ્લોગ છે. આની પછીનો નેક્સ્ટ 76મો વ્લોગ બહુ એટલે બહુ ખાસ છે ભાઈ, જોવાનું ભૂલતા નહીં, કેમ કે કાંઈક નવું આવવાનું છે, એમાં એક નવું સરપ્રાઈઝ છે, માની લ્યો ને. તો મિત્રો આજના વ્લોગમાં આટલું, મળીએ આપણે એક નેક્સ્ટ ધમાકેદાર વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય. કમેન્ટ કરી દેજો આ કયું જ્યુસ છે મિત્રો. રાત્રે ઓનલી ફોર એક કપ જ્યુસ.